તમારી 50,000 રૂપિયાની નોકરી તમને ક્યારેય કરોડપતિ નહીં બનાવે.
પણ એક આળસુ વિચાર તમને 5 વર્ષમાં બનાવી શકે છે.
દુનિયાભરના લોકો સખત મહેનતને સફળતાનો મંત્ર માને છે, પણ આ પુસ્તક કહે છે કે એ સૌથી મોટી ભૂલ છે.
જાણો કેવી રીતે આ ચોંકાવનારું સત્ય તમારી જિંદગી બદલી શકે છે, અને ખાસ કરીને એ ત્રીજો નિયમ જે મોટાભાગના ગુજરાતીઓ ભૂલી જાય છે.
નમસ્કાર મિત્રો, FastReads Gujarat channel પર તમારું સ્વાગત છે.
આજે આપણે વાત કરવાના છીએ માર્ક ફિશરના એક બહુ જ રસપ્રદ પુસ્તક The Lazy Millionaire વિશે.
હા, અને લેખક પણ કોઈ એવા તેવા નથી, marc Fisher, જેમનું પુસ્તક the instant millionaire તો દુનિયાભરમાં મતલબ 20 લાખથી પણ વધુ કોપી વેચાઈ ચૂકી છે.
અને આ પુસ્તકમાં એમણે પૈસા, માઇન્ડસેટ અને સફળતા પર વાત કરી છે, પણ એકદમ એકદમ અલગ રીતે.
બિલકુલ. આ પુસ્તક શીખવે છે કે રાત દિવસ ગધેડાની જેમ મહેનત કરીને નહીં, પણ સ્માર્ટ અને હા, આળસુ રીતે વિચારીને જ જલ્દી અમીર કેવી રીતે બની શકાય.
પણ આ સાંભળીને જ મને થોડું અજીબ લાગે છે. આળસુ અને અમીર, આ બે શબ્દો એકસાથે કેવી રીતે આવી શકે?
સાચી વાત છે.
આપણા ગુજરાતી સમાજમાં તો મતલબ નાનપણથી જ શીખવામાં આવે છે કે મહેનત કરે એ જ આગળ વધે. આ પુસ્તક તો જાણે આપણી આખી માન્યતાને જ પડકારી રહ્યું છે.
અને એટલે જ આ પુસ્તક આટલું ખાસ છે. એ વધુ કામ is equal to વધુ પૈસાવાળી જે માન્યતા છે ને, એને જડમૂળથી તોડી નાખે છે.
તો પછી આ પુસ્તક કોના માટે છે?
ચાલો આપણે એક કાલ્પનિક પાત્ર જિગ્નેશની વાત કરીએ.
ઓકે.
જિગ્નેશ એક સ્માર્ટ, મહેનતુ ગુજરાતી યુવાન છે. મહિને 50,000 કમાય છે, પણ 5 વર્ષ પછી પણ એની આર્થિક સ્થિતિ ત્યાં ને ત્યાં જ છે.
આ તો ઘણા લોકોની કહાની છે.
બસ, આ પુસ્તક એ દરેક જિગ્નેશ માટે છે જે નોકરીના ચક્કરમાં ફસાયેલો છે. એ નાના વેપારી માટે છે જે દુકાનનું શટર જાતે ખોલીને જાતે જ બંધ કરે છે.
અને એ દરેક વિદ્યાર્થી માટે જેને સ્કૂલમાં પૈસા વિશે કંઈ શીખવવામાં જ નથી આવ્યું.
એની સૌથી મોટી ભૂલ એની મહેનતમાં નહીં, પણ એની વિચારસરણીમાં છે. જિગ્નેશ અને આપણામાંથી મોટાભાગના લોકો નો પેન નો ગેનના સિદ્ધાંતમાં માને છે, ખરું ને?
હા, બિલકુલ. આપણને એમ જ લાગે છે કે કરોડપતિ બનવું હોય તો જિંદગીના 30-40 વર્ષ તો આપવા જ પડે. પરિવાર, શોખ, હેલ્થ, બધું બાજુ પર મૂકવું પડે.
પણ આળસુ કરોડપતિનો વિચાર આનાથી એકદમ ઉલટો છે. એ કહે છે કે જિંદગી જીવવાનું બંધ કર્યા વગર અને જલ્દીથી આર્થિક રીતે સ્વતંત્ર બનો.
લેખક એક બહુ સારો સવાલ પૂછે છે આમાં.
કયો?
એવા કરોડપતિ બનવાનો ફાયદો શું જે વેકેશન પર પણ ફોન પર પ્રોબ્લેમ સોલ્વ કરતો હોય? સાચી અમીરી તો સમયની આઝાદી છે. પૈસા તો મતલબ ખાલી એક ટૂલ છે.
સાવ સાચી વાત. અને આ સમયની આઝાદી ત્યારે જ મળે જ્યારે તમે સ્માર્ટ નિર્ણયો લો. અહીં આળસુ હોવાનો અર્થ કામચોરી નથી, બિલકુલ નહીં.
તો પછી શું છે?
એનો અર્થ છે એવા કામમાં શક્તિ વેડફવી નહીં જે બીજા ઓછા ખર્ચે કરી શકે. મતલબ બીજા લોકો માટે આખી જિંદગી કામ કરવાને બદલે તમારી સંપત્તિ, એટલે કે તમારા એસેટ્સને તમારા માટે કામ પર લગાડો.
એસેટ્સ અને લાયબિલિટીઝ, આ શબ્દો તો ઘણીવાર સાંભળ્યા છે, પણ કોઈ સરળ ઉદાહરણથી સમજાવી શકાય? આમ પ્રેક્ટિકલ રીતે.
ચોક્કસ. પુસ્તકનું જ શ્રેષ્ઠ ઉદાહરણ લઈએ. લેખકને એકવાર નવી BMW car ખરીદવાનું બહુ મન થયું. પણ પછી તેમણે વિચાર્યું કે આ કાર શું છે? એ એક જવાબદારી છે, લાયબિલિટી.
કેવી રીતે?
કારણ કે એના પર દર મહિને ઈએમઆઈ ભરવાની, પેટ્રોલનો ખર્ચો, મેન્ટેનન્સનો ખર્ચો, એ પૈસા ખિસ્સામાંથી કાઢશે. એટલે એમણે એ વિચાર છોડી દીધો અને એ જ પૈસાથી એક નાનું ઘર ખરીદ્યું. હવે આ ઘર શું છે?
એ એક સંપત્તિ છે, એસેટ, કારણ કે એ ભાડા દ્વારા એમના ખિસ્સામાં પૈસા મૂકશે.
બસ, આ જ છે આખો ખેલ. તમે એકદમ બરાબર સમજ્યા.
આ તો ગજબની વાત છે. એટલે કે એક નિર્ણય એમના ખિસ્સામાંથી દર મહિને પૈસા કાઢી રહ્યો હતો અને બીજો નિર્ણય એમના ખિસ્સામાં પૈસા નાખી રહ્યો છે.
એકદમ. અને અહીં જ આખી ગેમ ચેન્જ થઈ જાય છે. જુઓ, કાર પર દર મહિને માની લો કે $300નો હપ્તો ભરવાનો હતો. એ ભરવાને બદલે હવે એ ઘરમાંથી મહિને $300નું ભાડું આવવાનું શરૂ થયું. લેખક આને ડિફરન્શિયલ કહે છે.
ડિફરન્શિયલ.
હા, એક નિર્ણયથી તમે $300 ગુમાવી રહ્યા હતા અને બીજા નિર્ણયથી તમે $300 કમાઈ રહ્યા છો. આ $600નો જે માસિક તફાવત છે ને,
આ નાનો માઇન્ડસેટ બદલાવ જ તમને ગરીબમાંથી અમીર બનાવે છે. હવે મને બરાબર સમજાયું.
હવે તમે જિજ્ઞેશની ભૂલ જોઈ શકો છો.
હા, આપણા સમાજમાં સ્ટેટસ જાળવવાના દબાણમાં પહેલો પગાર આવતા જ બાઇક કે ફોન ઈએમઆઈ પર લેવાય છે. એ બધા લાયબિલિટીઝ છે.
બરાબર. અને પુસ્તક આપણને એ પૂછવા મજબૂર કરે છે કે શું એ ઈએમઆઈ કોઈ એવી જગ્યાએ રોકાઈ શકે જે ભવિષ્યમાં તમારા માટે કમાણી કરે?
જેમ કે કોઈ નાના સ્ટોકમાં કે મ્યુચ્યુઅલ ફંડમાં.
કે પછી કોઈ ઓનલાઈન સ્કિલ શીખવામાં જે તમને ફ્રીલેન્સિંગનું કામ અપાવી શકે.
સાચી વાત છે. આ જ તો મૂળભૂત પ્રશ્ન છે જે આપણને બીજા મુદ્દા પર લઈ જાય છે, પૈસા અને જીવનના નિર્ણયો.
હા, સ્કૂલમાં આપણને ઇતિહાસ અને ભૂગોળ બધું શીખવાડે છે, પણ પૈસાનું વિજ્ઞાન કોઈ શીખવાડતું નથી. અને એનો પહેલો અને સૌથી અગત્યનો નિયમ આ જ છે: સંપત્તિ ખરીદો, જવાબદારી નહીં.
એટલે કે એક ખોટો નિર્ણય તમને ખાલી પૈસાનું નુકસાન નથી કરતો, પણ ભવિષ્યમાં જે કમાણી થઈ શકતી હતી એ મોકો પણ છીનવી લે છે.
અને આની અસર કેટલી મોટી હોઈ શકે એનો અંદાજ છે તમને?
કેટલી?
લેખકે એ $30,000ની કારને બદલે ઘર ખરીદ્યું અને માત્ર 6 વર્ષમાં એ $30,000ને $3 મિલિયન, એટલે કે લગભગ 25 કરોડ રૂપિયાની રિયલ એસ્ટેટ પોર્ટફોલિયોમાં ફેરવી દીધા.
શું વાત કરો છો! ફક્ત એક સ્માર્ટ નિર્ણયથી?
હા, આ પુસ્તક એ પણ કહે છે કે મોટાભાગના લોકો વધુ કામ એટલા માટે કરે છે કારણ કે તેમને પોતાની સાચી કિંમત, પોતાની રિયલ વેલ્યુ જ ખબર નથી.
આ મુદ્દો જરા ઊંડાણપૂર્વક સમજાવો. પોતાની કિંમત ખબર નથી, એનો શું અર્થ?
માની લો કે જિગ્નેશ કલાકના 500 રૂપિયા કમાવાની ક્ષમતા રાખે છે, પણ એ ફક્ત 100 રૂપિયામાં કામ કરવા માટે રાજી થઈ જાય છે. કેમ?
કારણ કે એને લાગે છે કે આ જ સુરક્ષિત છે, જોબ સિક્યોરિટી.
બરાબર. અને અહીં જ નિષ્ક્રિય આવક, એટલે કે પેસિવ ઇન્કમનો ખ્યાલ આવે છે.
નિષ્ક્રિય આવક એટલે એવી આવક જેના માટે તમારે સતત હાજર રહીને કામ કરવાની જરૂર નથી.
હા, લેખકને એમના ઘરોમાંથી દર વર્ષે 50,000 ડોલરની નિષ્ક્રિય આવક મળતી હતી અને એના માટે એમને અઠવાડિયામાં કેટલું કામ કરવું પડતું હશે?
કેટલું?
માત્ર 5-6 કલાક, બસ. આ જ સાચી આર્થિક આઝાદી છે.
પણ એક મિનિટ, અહીં મને એક સવાલ થાય છે. એક સામાન્ય નોકરિયાત માણસ માટે આ કેવી રીતે શક્ય છે? રિયલ એસ્ટેટમાં રોકાણ કરવા માટે તો બહુ બધા પૈસા જોઈએ ને?
ખૂબ સારો પ્રશ્ન છે અને લેખક કહે છે કે શરૂઆત મોટા રોકાણથી કરવાની જરૂર જ નથી.
તો પછી ક્યાંથી?
શરૂઆત તમારા અદૃશ્ય ખર્ચ, એટલે કે ઇન્વિઝિબલ એક્સપેન્સીસને ઓળખવાથી થાય છે.
અદૃશ્ય ખર્ચ, જેમ કે?
રોજની ઓફિસ બહારની વધારાની ચા, સિગારેટ, બિનજરૂરી ઓનલાઈન સબસ્ક્રિપ્શન કે પછી મિત્રો સાથે બહાર ખાવાનો નાનો નાનો ખર્ચ.
હા, જે મહિનાના અંતે હજારોમાં પહોંચી જાય છે.
બસ, આ 500-1000 રૂપિયાની એસઆઈપી શરૂ કરવી એ પહેલું પગથિયું છે.
પણ 500 રૂપિયાની એસઆઈપીથી કોઈ કરોડપતિ કેવી રીતે બની શકે? આ સલાહ તો મતલબ બહુ સામાન્ય નથી લાગતી.
અહીં જ સમજવાની વાત છે. તમે સાચા છો. આ 500 રૂપિયાની એસઆઈપી એ ધ્યેય નથી, એ તો માત્ર બીજ છે. આળસુ કરોડપતિ અહીં અટકતો નથી. આ પુસ્તકનો મુખ્ય વિચાર એ છે કે આ બચતને એટલી મોટી થવા દો કે તે તમારા માટે એક નાની સંપત્તિ ખરીદી શકે.
જેમ કે?
કદાચ કોઈ સારો ડિવિડન્ડ આપતો શેર કે કોઈ નાનો ઓનલાઈન બિઝનેસ શરૂ કરવાનો ખર્ચ. ધ્યેય માત્ર બચત કરવાનો નથી, ધ્યેય બચતથી કમાણી કરનાર મશીન બનાવવાનો છે.
સમજાયું. અને બીજો એક મુદ્દો મને યાદ આવે છે, હંમેશા પૂરી કિંમત ચૂકવવી.
હા, એ પણ બહુ મહત્વનું છે.
લેખકે ડીલર સાથે વાત કરીને BMW પર $2,800 બચાવ્યા હતા. આપણે ગુજરાતીઓ તો ભાવતાલ કરવામાં માહેર છીએ.
બિલકુલ. પણ એ કળાનો ઉપયોગ ખાલી શાકભાજી ખરીદવા પૂરતો જ સીમિત રાખીએ છીએ.
સાચી વાત. મોટી ખરીદી વખતે આ જ આવડત આપણને હજારો રૂપિયા બચાવી શકે છે.
બિલકુલ. તો આ તો થઈ પૈસા અને માઇન્ડસેટની વાત. પણ પુસ્તકમાં કેટલાક એવા છુપાયેલા પાઠ છે જે ખરેખર જીવન બદલી શકે છે. અને આ જ છે એ ત્રીજો નિયમ જે મેં શરૂઆતમાં કહ્યો હતો અને જે આપણે ગુજરાતીઓ ઘણીવાર ભૂલી જઈએ છીએ.
કયો નિયમ?
એકલા હાથે બધું કરવાનો મોહ છોડીને કોઈ માર્ગદર્શક, એટલે કે મેન્ટર શોધવો.
હા, અને આ આપણા ગુજરાતી સમાજમાં તો ખાસ જરૂરી છે, કારણ કે આપણે ઘણીવાર પરિવાર કે મિત્રોની સલાહ પર જ આધાર રાખીએ છીએ, જેઓ કદાચ એ ફિલ્ડના નિષ્ણાત ન પણ હોય.
અને આપણને શું લાગે? કે આપણે બધું જાતે જ શીખી લઈશું.
એ જ તો ભૂલ છે.
બરાબર. ન્યૂટને કહ્યું હતું, હું એટલા માટે દૂર સુધી જોઈ શક્યો કારણ કે હું દિગ્ગજોના ખભા પર ઊભો હતો.
વાહ! વોરેન બફેટનું જ ઉદાહરણ લો. એમણે બેન્જામિન ગ્રેહામને પોતાના માર્ગદર્શક બનાવ્યા અને 30 વર્ષની ઉંમરે કરોડપતિ બની ગયા.
એટલે એક સારો માર્ગદર્શક તમને વર્ષોની ભૂલો કરતા બચાવે છે અને સફળતાનો રસ્તો ઘણો ટૂંકો કરી દે છે.
બિઝનેસમાં તો આ સિદ્ધાંત એકદમ ફિટ બેસે છે કે જ્યાં ન પહોંચે અનુભવ, ત્યાં પહોંચાડે ગુરુ.
ઓકે, માર્ગદર્શક પછી બીજો કયો છુપાયેલો પાઠ છે?
એ છે ચોક્કસ લક્ષ્ય, એટલે કે એકદમ સ્પેસિફિક ઓબ્જેક્ટિવની શક્તિ.
ઉદાહરણ?
લેખક ગોલ્ફર બેન હોગનનું ઉદાહરણ આપે છે. જ્યારે એમના કેડીએ કહ્યું કે ઝાડ તરફ નિશાન લગાવો, ત્યારે હોગનને શું પૂછ્યું ખબર છે?
શું?
એમણે પૂછ્યું, કયા ઝાડ તરફ?
અચ્છા, એટલી સ્પષ્ટતા?
હા, તમારું લક્ષ્ય પૈસાદાર બનવું જેવું અસ્પષ્ટ, વેગ ન હોવું જોઈએ.
તો કેવું હોવું જોઈએ?
એ આવતા વર્ષે 15 લાખ રૂપિયા કમાવવા અથવા ડિસેમ્બર 2025 સુધીમાં 10,000 રૂપિયાની નિષ્ક્રિય આવક ઊભી કરવી જેવું એકદમ ચોક્કસ હોવું જોઈએ. આનું એક જીવંત ઉદાહરણ પણ છે પુસ્તકમાં. એક યુવતી જોબ ઇન્ટરવ્યૂ માટે જતી વખતે મનમાં વિચારતી હતી કે ઓછામાં ઓછા 25,000 ડોલરનો પગાર મળવો જોઈએ. પણ પછી તેણે આ પુસ્તક વાંચ્યું અને પોતાનું લક્ષ્ય બદલીને 40,000 ડોલર કરી દીધું. અને નવાઈની વાત એ છે કે તેને એટલો જ પગાર ઓફર થયો.
આ જ તો છે લક્ષ્યની શક્તિ. તમારું લક્ષ્ય તમારા મનને એ રસ્તા શોધવા માટે મજબૂર કરે છે.
બરાબર છે.
અને છેલ્લે લેખક ડર, કમ્ફર્ટ ઝોન અને બહાના ઉપર પ્રહાર કરે છે. અહીં બે નિયમ બહુ કામના છે.
કયા બે નિયમો?
પહેલો છે પેરેટોનો 80-20 નિયમ. તમારા 20% પ્રયત્નો જ તમને 80% પરિણામ આપે છે. જિગ્નેશ જેવા લોકો એવા 80% કામોમાં પોતાનો સમય બગાડે છે જેમાંથી માત્ર 20% પરિણામ મળે છે. આળસુ કરોડપતિ એ 20% કામ શોધીને તેના પર જ ધ્યાન કેન્દ્રિત કરે છે.
અને બીજો નિયમ?
બીજો છે પાર્કિન્સનનો નિયમ, જે કહે છે કે કોઈ પણ કામને પૂરું કરવા માટે જેટલો સમય ઉપલબ્ધ હોય તેટલો સમય તે લઈ લે છે.
આ નિયમ સાંભળવામાં સારો લાગે છે, પણ પ્રેક્ટિકલી એક સવાલ થાય. જો મારો બોસ મને કોઈ કામ માટે 3 દિવસ આપે, તો હું 3 કલાકમાં પતાવીને શું કરીશ? બાકીનો સમય બેસી રહીશ તો મારી નોકરી જતી રહેશે.
આ નિયમ નોકરિયાત કરતાં બિઝનેસમેન માટે વધુ લાગુ પડે એવું નથી લાગતું?
આ એક ખૂબ જ મહત્વનો અને પ્રેક્ટિકલ પ્રશ્ન છે અને અહીં જ વિચારસરણી બદલવાની છે.
કેવી રીતે?
નોકરિયાત વ્યક્તિ માટે આ નિયમનો અર્થ એ નથી કે તમે કામ જલ્દી પતાવીને નવરા બેસી રહો.
તો શું છે?
એનો અર્થ છે કે તમે તમારું કામ સ્માર્ટ રીતે ઓછા સમયમાં પૂરું કરો અને જે સમય બચે છે એનો ઉપયોગ તમારા પોતાના 80-20ના સિદ્ધાંત પર કરો.
મતલબ?
મતલબ, એ બચેલા સમયમાં નવી સ્કિલ શીખો, તમારી સાઇડ હસલ પર કામ કરો અથવા રોકાણ વિશે વાંચો. એટલે કે બોસના 80% કામને ઓછા સમયમાં પતાવીને તમારા પોતાના 20% કામ પર ધ્યાન આપો.
અચ્છા, એટલે કે સમય બચાવીને એને પોતાની જાત પર ઇન્વેસ્ટ કરવો. આ એક નવો જ દૃષ્ટિકોણ છે.
બરાબર.
તો આ બધા સિદ્ધાંતો જાણ્યા પછી જિગ્નેશ જેવા વ્યક્તિએ આજથી શું બદલવું જોઈએ? કોઈ નક્કર પગલાં?
ચોક્કસ. અહીં કેટલાક એકદમ પ્રેક્ટિકલ સ્ટેપ્સ છે જે કોઈ પણ વ્યક્તિ આજથી જ શરૂ કરી શકે છે. પગલું નંબર 1.
કયું?
આજે જ રાત્રે જ બેસીને તમારા મહિનાના પાંચ અદૃશ્ય ખર્ચાઓ શોધો અને તેને બંધ કરીને આવતીકાલથી જ એ બચેલા પૈસાની એસઆઈપી શરૂ કરો. ભલે શરૂઆત 500 રૂપિયાથી થાય.
ઓકે, બીજું પગલું?
બીજું પગલું, આગામી કોઈપણ મોટી ખરીદી, ભલે તે ફોન હોય કે ફ્રિજ, તેના પર ભાવતાલ કરો અથવા ઓનલાઈન, ઓફલાઈન બધી જગ્યાએ સૌથી ઓછી કિંમત શોધવાનો પ્રયાસ કરો. તમારી વાટાઘાટની શક્તિનો ઉપયોગ કરો.
અને એ બચતને પણ રોકાણમાં નાખવાની?
હા, અને ત્રીજું અને સૌથી અગત્યનું પગલું, આજે જ એક કાગળ પર તમારા જીવનનું એક ચોક્કસ આર્થિક લક્ષ્ય લખો.
રકમ અને સમય સાથે.
બરાબર. જેમ કે ડિસેમ્બર 2025 સુધીમાં મારે 5 લાખ રૂપિયાની બચત કરવી છે. આ લખેલું લક્ષ્ય તમને દરરોજ રસ્તો બતાવશે.
આ તો થઈ સામાન્ય વાત, પણ અલગ અલગ લોકો માટે કોઈ ખાસ સલાહ છે? જેમ કે વિદ્યાર્થીઓ માટે?
હા, બિલકુલ. વિદ્યાર્થીઓ માટે મારી સલાહ છે કે તમારા ફિલ્ડમાં એક માર્ગદર્શક શોધો, પુસ્તકો વાંચો અને બચતની આદત પાડો. ભલે દિવસના 10 રૂપિયાથી શરૂઆત કરો.
અને નોકરી કરતા લોકો માટે?
નોકરી કરતા લોકો માટે, તમારી આવક વધારવા માટે તમારા બોસ સાથે વાત કરવામાં સંકોચ ન કરો. તમારી કિંમત સમજો અને સાથે સાથે નિષ્ક્રિય આવકનો કોઈ નાનો સ્ત્રોત બનાવો, ભલે તે નાનું રોકાણ હોય, ફ્રીલાન્સિંગ હોય કે કોઈ ઓનલાઈન કામ.
અને વેપારીઓ માટે?
વેપારીઓ માટે, તમારા 20% સૌથી વધુ નફો આપતા ગ્રાહકોને ઓળખો અને તેમને વધુ સારી સેવા આપો અને જે કામ બીજા કરી શકે છે એ કામ સોંપતા શીખો. ડેલિગેટ કરો. તમારો સમય સૌથી વધુ નફાકારક કામમાં જ વાપરો. આ જ આળસુ બનવાની કળા છે.
આ બધું કરવા માટે દરરોજ માત્ર 15 મિનિટ કાઢવાની, એ વિચારવા માટે કે હું વધુ પૈસા કેવી રીતે કમાઈ શકું.
હા, લેખક આને લાભદાયી બપોર એટલે કે પ્રોફિટેબલ આફ્ટરનૂન કહે છે. આ નાની આદત બહુ મોટી અસર પેદા કરી શકે છે.
તો ચાલો આખી ચર્ચાનો સારાંશ જોઈએ.
આજે આપણે The Lazy Millionaireમાંથી શીખ્યું કે સફળતા માટે આંધળી મહેનત નહીં, પણ સ્માર્ટ વિચારસરણી જરૂરી છે.
અને જિજ્ઞેશને પણ સમજાયું હશે કે તેની સમસ્યા મહેનતનો અભાવ નથી, પણ ખોટી દિશામાં થતી મહેનત છે.
આપણે સંપત્તિ અને જવાબદારી વચ્ચેનો સ્પષ્ટ તફાવત સમજ્યો.
એકલા હાથે બધું કરવાને બદલે માર્ગદર્શક શોધવાનું મહત્વ જાણ્યું.
અને 80-20 જેવા શક્તિશાળી નિયમો વિશે વાત કરી, જે આપણો સમય અને શક્તિ બંને બચાવી શકે છે.
જો આજના એપિસોડમાંથી ચાર પાંચ મુખ્ય વાતો યાદ રાખવાની હોય તો તે કઈ હશે?
પહેલું, કામ ઓછું કરો, પણ એવું કામ કરો જે સૌથી વધુ પૈસા કમાવી આપે, એટલે કે તમારા 20% પર ધ્યાન આપો.
બીજું, પૈસા બચાવવા પર નહીં, પૈસાને કામે લગાડવા પર ધ્યાન આપો. તમારી સંપત્તિ તમારા માટે કમાણી કરવી જોઈએ.
ત્રીજું, તમારા જીવનમાં એક માર્ગદર્શક શોધો જે તમને ભૂલો કરતા બચાવશે અને તમારો સમય બચાવશે.
અને ચોથું, દર મહિને તમારી આવકનો ઓછામાં ઓછો 15% હિસ્સો પહેલાં તમારી જાતને ચૂકવો, એટલે કે રોકાણ કરો, અને પછી બાકીના પૈસા ખર્ચ કરો.
બરાબર.
જો તમને આ સમરી ઉપયોગી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
દુનિયામાં સૌથી વધુ મહેનત મજૂર કરે છે, પણ સૌથી વધુ પૈસા મગજ વાપરવાવાળો કમાય છે. તમારું મગજ પૈસા ખેંચવાનું ચુંબક એટલે કે મેગ્નેટ કેવી રીતે બની શકે એ જાણવા માટે થિંક એન્ડ ગ્રો રિચનો આ વિડિયો તમારી આંખો ખોલી દેશે.
ઘણીવાર આપણે આળસ કરીએ છીએ કારણ કે આપણને અંદરથી નિષ્ફળતાનો ડર હોય છે. નેપોલિયન હિલે છ એવા ડર બતાવ્યા છે જે તમને અમીર બનતા રોકે છે. એ ડરને ભગાડવા માટે આ નેક્સ્ટ વિડિયો જોવો ખૂબ જરૂરી છે. તો મળીએ આ બીજા વિડીયોમાં.
FastReads Gujarat પર દરેક વિડિયો પાછળ એક જ ધ્યેય છે, તમારી વિચારસરણીને નેક્સ્ટ લેવલ પર લઈ જવી. જો તમને આ વિડિયોમાંથી વેલ્યુ મળી હોય તો એને શેર કરીને જ્ઞાન આગળ વધારજો.
FastReads Gujarat સાથે જોડાયેલા રહેવા બદલ ધન્યવાદ.